જી મિત્રો, અમે બીજો ભાગ લઈને આવી ગયા હતા
બીજો ભાગ લઈને આવી ગયા છે.
ગાયનો.
તો આ બાયણું આડું કરીને અમે ગાય પાસે રાશે, આગળ જઈને તમને મળે.
જય માતાજી. તો મિત્રો, હવે અમે આડું જીતું પૂરું છે,
તો આ બાયણું આડું દઈ દીધું છે.
તો હવે આડો આપણે
હવે અમે જાશું ગાય પાસે, ગાય પાસે જઈને તમને બતાવો.
તમને દેખાય. આ વિડીયોને સપોર્ટ વધારે વધારે કરો.
લાઈક, શેર ને સપોર્ટ એવો પૂરેપૂરો કરતો અમારા વ્લોગને. તો સાંજે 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 વ્લોગ દરરોજ આવશે. તો મળીએ આગળ ગાયો પાસે.
અને મિત્રો, અમે મહેનત બહુ કરો હા વિડીયો બનાવો,
તમારે ખાલી સપોર્ટ જ કરવાનો છે, એક ખાલી બટન દબાવવાનું છે લાઈકનું, સબસ્ક્રાઈબરનું.
લાઈકનું સબસ્ક્રાઈબનું. તો હેડ હવે ગાયા પાસે.
તો હવે ગાય પાસે જરા હતા, ગાય પાસે જઈને મળો.
અને વાડામાં અમે બોયડી વાવી હતી,
પરી પરી, આ અમારી પરેવ છે, હમણાં આવશે પરીવ. લે લે લે, મા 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 પરીવ પરીવ મા મા પરીવ.
તો અમે બધા ગાયાને નામ આલી દીધા છે. તો આપણે હવે એક ગાયને બોલાવીએ.
હા હા, પરીવ પરીવ પરીવ.
આ દેખો મિત્રો, તો આપણો ગોવાળ રાય રસ પાસે.
તો આ અમારી ગાય છે, દોવા પીવાનું દે છે. તમારે દૂધ પીવું હોય તો આવી જાજો રેડી. તો આનું નામ છે મોરલી, આનું નામ છે ધાજી અને ઓલી ધોળી ઊભીનું નામ છે રાવતી.
તો મિત્રો, કેવા નામ લાગે અમારા ગાયના એ પણ કોમેન્ટ કરી દો.
અને તો આનું નામ છે શીરી
શ્રી શ્રી
શ્રી શ્રી શ્રી શ્રી.
ઢીય ઢીય. તો મિત્રો, અમારી ગાય અમારે સરે.
તો આ સારી અમારી ગાયો છે. આ દેખો, જોઈ લો બધે બધી તો આવેલી છે. આ જે અમને દોઈ પારેવની રેડ લીખી આર્યા ઊભી લે ચકી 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 ચકી. આ જો હેડી તો સામને ઊભી પારેયો દેખો. તો અમારો
તો મિત્રો, આપણે અમારી ગાય રાય રહી છે આગળ સરવા.
તો આટલે અમારો વ્લોગ પૂરો થાય છે.
પૂરો નથી થતો. અને આ રહ્યો અમારો ગુવાળ, એક સીટી પાડે છે ને તો બધી ગાય માથે આવી જાય છે. તો તમારા તમારા ગામમાં શું ગૌશાળા છે?
હા, તમારા ગામના, હા, તમારા ગામમાં ગૌશાળા હોય તો કોમેન્ટ કરી દો.
ગૌશાળા હોય તો કોમેન્ટ કરી દો.
ઓકે.
આ પાંચસો ગાય દેખો લારી છે હમણાં બધી અડધી તો જીપરી છે, સો બસો જેવી. તો
તો દેખો કેટલી દૂર હે. તો અમારી સારી ગાયો હે.
ગુજરાતી બોલવાનું.
તો અમારા બ્લોગને સપોર્ટ કર દો, લાઈક કર દો, શેર કરો દો અને સબસ્ક્રાઈબ કર દો.
લાઈક શેર સબસ્ક્રાઈબ કરો. અને આટલે અમારા બ્લોગ ખતમ થાય છે.
હા, લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબર પણ કરી દેજો. ઓકે, જય માતાજી.
જય માતાજી.